નમસ્તે મિત્રો, આજે હું તમને બતાવીશું કે કેનવામાં કેમ સરળ રીતે BabyMilestoneCards બનાવી શકાય ફર્સ્ટ યર આલ્બમ માટે. તમે આ કાર્ડ્સ 2થી શરૂ કરીને એક વર્ષ સુધીના દરેક મહિના માટે બનાવી શકો અને સ્ટાઇલિશ કીપસેક આલ્બમ બનાવી શકો. ચાલો શરૂ કરીએ.
તો BabyMilestoneCards બનાવવા માટે તમને અમુક વસ્તુની રિક્વાયરમેન્ટ હોતી હોય છે, જેમ કે
કેનવા એકાઉન્ટ અને બેબીના ફોટોઝ. સૌપ્રથમ કેનવાની હોમ પેજ ખોલો. પછી ઉપર રાઇટ સાઇડમાં આવેલું ક્રિએટ અ ડિઝાઇન બટન પર ક્લિક કરો. એના પછી કસ્ટમ સાઇઝ પસંદ કરો. હવે તમે એક નવી પેજ પર પહોંચશો, જ્યાં તમે તમારું ડિઝાઇન ફ્રોમ સ્ક્રેચ બનાવી શકો છો. આ પેજની લેફ્ટ સાઇડમાં તમને એક બાર દેખાશે, જેમાં ઘણા ઓપ્શન હશે, જેમ કે ટેમ્પલેટ્સ, અપલોડ્સ, ફોટોઝ વગેરે. અહીંથી ફોટોઝ પર ક્લિક કરો અને પછી સર્ચ બારમાં ફર લખો અથવા તમે જે બેકગ્રાઉન્ડ ઈચ્છો તે શોધો અને પછી કોઈ એક બેકગ્રાઉન્ડ પસંદ કરો. હવે એક ટેક્સ્ટ બોક્સ ઉમેરો. આ ટેક્સ્ટ બોક્સમાં મહિનાના નંબર્સ લખો. તમે તમારી જરૂરિયાત મુજબ ફોન્ટ સ્ટાઇલ અને સાઇઝ બદલી શકો છો. આ નંબર્સને રાઇટ સાઇડ પર અલાઇન કરો. પછી બીજો એક ટેક્સ્ટ બોક્સ લો. તેમાં મંથ લખો. તમને જે ફોન્ટ સ્ટાઇલ ગમે તે પસંદ કરો અને નંબર્સની નીચે વર્ટિકલી અલાઇન કરો. હવે પાછા ફોટોઝ સેક્શનમાં જાઓ અને સર્ચ કરો બેબી. ત્યાંથી કોઈ બેબી ઇમેજ પસંદ કરો અથવા તમારી જરૂરિયાત મુજબ કોઈ પણ ફોટો પસંદ કરી શકો છો. હવે એ બેબી ફોટો પર ક્લિક કરો. પછી ઉપરના બારમાં ઇફેક્ટ્સ પર જાઓ અને અહીંથી રિમૂવ બેકગ્રાઉન્ડ પસંદ કરો.
આ પછી એલિમેન્ટ્સમાં જાઓ અને સર્ચ કરો સર્કલ. ત્યાંથી કોઈ પણ સર્કલ પસંદ કરો અને તેને નંબર 1 પર મૂકો. હવે એક નવું ટેક્સ્ટ બોક્સ ઉમેરો. તેમાં બેબીનું નામ લખો. પછી ફરીથી એલિમેન્ટ સેક્શનમાં જઈને તમારી પસંદગી મુજબ ડેકોરેટિવ આઇટમ્સ ઉમેરો. બધા આઇટમ્સને સારી રીતે એડજસ્ટ કરો, જેથી આખું ડિઝાઇન નીટ, નાઇસ અને એટ્રેક્ટિવ લાગે. છેલ્લે ડુપ્લિકેટ બટન પર ક્લિક કરીને તમે આ ટેમ્પલેટ ડુપ્લિકેટ કરી શકો છો. પછી ફક્ત બર્થ મંથ સર્કલ બદલી દેવું છે અને બસ, તમારું કામ તૈયાર થઈ જશે. Thank you.
તમે પણ કેનવા પ્રો બનવા ઈચ્છો છો? તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરો અથવા ઈમેલ કરો.